પાલગામના યુવક સહિત ત્રણ વ્યક્તિઓ સાથે કુલ રૂપિયા લાખની ઠગાઈ થયાની ફરિયાદ અઠવા પોલીસ મથકે નોંધાય છે નોકરીની લાલચમાં ભૂપેન્દ્ર શર્મા અને તેના મળતિયા બ્રિજેશ પટેલ ઉગત મંડળીના સર્વર અને એડ્રેસનો ઉપયોગ કરીને પોસ્ટ ઓફિસના નકલી મેસેજ મોકલીને રકમ પડાવી લીધી હતી હાલ પોલીસે બંનેની ધરપકડ કરી છે સુરત પાલગામના યુવક સહિત ત્રણ વ્યક્તિઓને પોસ્ટ ઓફિસમાં સરકારી નોકરી આપવાની લાલચે ઉગત મંડળીના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરી ખોટા મેસેજ મોકલી બે મળતિયાએ રૂપિયા સોળ પોઈન્ટ લાખ પડાવી લઈ સંપર્ક કાપી નાખી ઠગાઈ કરવામાં આવી હોવાથી ફરિયાદ અથવા પોલીસ ચોપડી નોંધાવી હતી પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ પાલગામ સ્થિત જૈન દેરાસર નજીક લુહાર મોહલ્લામાં રહેતો નિર્ભયભાઈ પ્રફુલભાઈ ગજ્જર નવેમ્બર બે હજાર ચોવીસમાં મુઠુટ ફાઇનાન્સમાં પાર્ટ ટાઈમ જોબ કરતો હતો દેવે નાનપુરા ખાતે રહેતા સંબંધી મારફતેનો સંપર્ક ભૂપેન્દ્રભાઈ શર્મા સાથે થયો પોતાનું સેટિંગ હોવાનું કહી તેણે પોસ્ટમાં સરકારી નોકરી આપવાનો વિશ્વાસ આપી નિર્ભય ગજ્જર પાસે રૂપિયા પાંચ લાખની માગણી કરી વિશ્વાસમાં આવી નિર્ભય દ્વારા અભ્યાસ સહિતના ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરવા ઉપરાંત અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન ગૂગલ પેથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ અને રોકડા રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની રકમ ચૂકવી હતી ત્યારબાદ પંદર દિવસમાં ભાટપોર પોસ્ટ ઓફિસમાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટર તરીકે નિમણૂકનો ઓર્ડર આવી જશે કહી વોટ્સએપ પર લિંક મોકલી ટેસ્ટ આપવાનું સેટિંગ કરી દીધું છે જે વિવિધ બહાનાએ બનાવી નિર્ભયને ધક્કે ચડાવ્યો હતો અંતે નાણાં પરત માંગતા રૂપિયા પચીસ હજાર પરત કરી બાકીના રૂપિયા ત્રણ પોઈન્ટ પચ્ચીસ લાખનું કોરા કાગળ પર લખાણ આપી મળત્યા બ્રિજેશ પટેલને પૈસા આપ્યા છે કહી બ્રિજેશનો મોબાઈલ નંબર મોકલ્યો હતો પરંતુ તેનો નંબર બંધ આવતો હતો બાદ તપાસ હાથ ધરવામાં આવતા બંને મળતિયા દ્વારા અન્ય ધ્રુવભાઈ પાસેથી રૂપિયા છ પોઈન્ટ પચીસ લાખ તેમજ મિતભાઈ પાસેથી રૂપિયા સાત પોઈન્ટ પંદર લાખ મળી કુલ રૂપિયા સોળ પોઈન્ટ નેવું લાખ પડાવી લઈ ઉગત વિભાગ કાર્યવાહી સહકારી મંડળી લિમિટેડના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરી ખોટા પોસ્ટ ઓફિસને લગતા મેસેજ બનાવી ઠગાઈ કરવામાં આવી હોવાની જાણકારી સામે આવી હતી અંતે નિર્ભય દ્વારા ગતરોજ ત્રણેય યુવકો સામે રૂપિયા સોળ પોઈન્ટ નેવ લાખની ઠગાઈ કરવા મામલે અથવા પોલીસ મથકમાં ભૂપેન્દ્ર શર્માને મળતી આ બ્રિજેશભાઈ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી બેની ધરપકડ કરી હતી અત્રના પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ક્રાઈમ અને હોર્જરીનો ગુનો દાખલ થયેલ છે જેમાં ભોગ બનનારેને પોસ્ટ ઓફિસમાં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા મેસેજો આપને ઓર્ડર ઓર્ડર મળી જશે એવા મેસેજો કરી તેમજ વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ નેવ હજાર જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ બ્રિજ અને ભૂપેન્દ્ર નવસારી ખાતેનો રહેવાસી છે તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે વેબસાઇટ ડેવલપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો જેથી તે ત્યાંની તમામ કાર્યવાહીથી વાકેફ હતો ત્યારબાદ તેને ભૂપેન્દ્ર શર્મા જે અત્રેના રહે છે તેઓનો સંપર્ક કરી તેઓને બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરી વાંસુ ને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું જેથી બંને ભેગા મળી જેટલા ફરિયાદીઓ આવેલા જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય બાર જણા ભોગ બનનાર જણાય આવેલ છે જે ટોટલ હાલ ચુમ્માલીસ લાખ ચાલીસ હજાર જેટલું ચીટિંગની રકમ સામેલ આવે છે આવી છે હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે